જીવન સાથીની જરૂર તો છે જ. તમને ખબર છે આપણને ભગવાને આ હાથમાં આંગળી વચ્ચે ગેપો કેમ આપી છે?
હું કે છે
તમારી સાથે વાત નથી કરતી. ભગવાને આપણને હાથમાં આ આંગળી વચ્ચે ગેપો કેમ આપી છે?
કેમ આપી છે કાકી?
જેથી કોઈ જીવનમાં તમારો જીવનસાથી તમારો હાથ આમ પકડી શકે.
અરે વાહ કાકી વાહ.
હા, thank you.
ભાઈ, આ છે ને સગવડિયું સોલ્યુશન આલ્યું.
શું સગવડ્યું એટલે?
એ દરેકને અલગ અલગ હોય ભાઈ પરસેપ્શન. હા, તો તું અત્યારે મારા બાપાને પૂછે ને કે ભાઈ આ હાથમાં આંગળી વચ્ચે ગેપો કેમ આપી છે, તો બીડી પીવા એવો જવાબ આલે.
હું અત્યારે તમારા પપ્પાની વાત કરું છું.
હા, તો જનરલ સ્ટેટમેન્ટો ના માનીશ,
સારું, અને હું છે ને બધા પુરુષોને પણ કહું છું, પરણેલા પુરુષોને ખાસ, કે તમે લોકો છે ને મનમાં બધું રાખશો નહીં. તમે આમ અરે બકવાસ તો બકવાસ, એકવાર કહી દેવાનું. બકવાસ કરવાથી મન હલકું થઈ જાય.
પણ સાંભળવા વાળાનું માથું ભારી થઈ જાય એનું કઈ નહીં
બસ તમે ચૂપ રહો ને યાર.
છે ને. ચૂપ રહો, ચૂપ રહો. આ હું તમને કહી દઉં મિત્રો, લગ્નનું નક્કી કરવા જાઓ ત્યારે તમે જ્યારે છોકરી